શ્રી રામચરિત માનસ યજ્ઞની પૂર્ણાહુતિના દિવસે ડાયરાની રંગત જામી. Amreli માં ગૌશાળાના લાભાર્થે શહેરના senior citizen park centre point ખાતે યોજાયેલી શ્રી રામચરિત માનસ જ્ઞાન યજ્ઞની પૂર્ણાહુતિ તારીખ 5ના રોજ થઈ હતી. ગૌશાળાના લાભાર્થે યોજાયેલ શ્રી રામચરિત માનસ જ્ઞાન યજ્ઞને સફળતા આપવા બદલ ગંગાજળિયાએ અમરેલીના નગરજનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
અને આવો મને એવો વિચાર આવ્યો કે લગભગ મેં 22 જેટલી રેડ અહીંયા કરેલી અમરેલીની અંદર. એટલે પછી મેં જોયું કે આ આજુબાજુની ગૌશાળામાં પણ જગ્યા નહોતી ગાવો માટે. એટલે મેં વિચાર કર્યો કે ભાઈ હવે આ ગાવો બીજા ત્રીજા દિવસે આપણે જઈએ છીએ તો એ ગૌશાળામાં હોતી નથી. એટલે ભાઈ તો એ ગાવોનું કોણ એમ છોડાવી તો અમે નાખીએ છીએ અમારી ફરજ પ્રમાણે, પણ એ ગાવોનું કોણ? એટલે એના માટે મને એક વિચાર આવ્યો કે હવે આપણે ખુદને એક ગૌશાળા બનાવવી છે અને એ ગૌશાળા સ્પેશિયલ કતલખાને જે ગાવો જાય છે એના માટે, લૂલી લંગડી આંધળી જે ગાવો એના માટે કરવી છે, બરોબર. એટલે એના માટે અમે બાપુને વાત કરી ઠવી હતી. બાપુએ એમને બહુ સારી રીતે જવાબ આપ્યો કે ભાઈ જમીન અમારા તરફથી. એટલે શીતલ અમને ત્રિલોકનાથ બાપુના જે ગુરુ છે એણે અમને 5.5 વીઘા જગ્યા દાનમાં આપી છે ગૌશાળા બનાવવા માટે. અને પછી અમે વિચાર કર્યો કે ભાઈ ગૌશાળા બનાવવા માટે આમનો ફાળો લેવા જાવું તો કોઈ લોકો આપને દેહે નહીં, એના માટે શું કરવું? તો કે ભાઈ સપ્તાહનું આયોજન કરી રામકથાનું. એના માટે અમે આ 9 દિવસ રામચરિત્ર માનસ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. એનો આજે છેલ્લો દિવસ છે, બરોબર. એટલે આજે રાતે લોક ગાયક આપણે રાજુભાઈ પંચોલી ને એમની આખી ટીમ ને ગરબા ભજન સંતવાણી ને લોક ડાયરો, એમાં તોરણિયાથી રામા મંડળમાંથી ભોળાભાઈ એ પણ થોડી જ વારમાં આગળ આવે છે આપણી વચ્ચે. જય શ્રી રામ, જય.